વાત આવી દિવાળીની, તો દિવાળીના તહેવારમાં બજારમાં હવે ખરીદીનો માહોલ તો છે જ. બજારમાં લોકોની ભીડ પણ છે. લોકો દિવાળીની ખરીદી માટે ઉમટી રહ્યા છે. અમદાવાદમાં જાણીતા ભદ્ર બજારમાં આપ જોઈ શકો, દૂર દૂર સુધી નજર કરો, દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો ખરીદી કરવા આવે છે. આખા ગુજરાતનું સૌથી સસ્તું માર્કેટ, ટકાઉ માર્કેટ આ લાલ દરવાજાનું ભદ્ર કહેવાય છે અને હજારોની સંખ્યામાં ભીડ આવે છે અલગ અલગ બજારોમાં. અહીંયા સોયથી લઈ જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુ સસ્તા ભાવે મળતી હોય છે અને એટલા જ માટે અહીંયા લોકો આવે છે. પરંતુ આપણે એ ના ભૂલવું જોઈએ કે આ ભીડ છે, શું આ ભીડ અમદાવાદવાસીઓની ચિંતા વધારી રહી છે? સાવચેત રહેવાની, દિવાળી મનાવવાની વાત છે જ નહીં. મનાવો, પર્વ છે, કોરોના કાળો અંધકારમયમાં એક પ્રકાશ તરફ વધીએ. અને આપ જોઈ શકો છો દર વર્ષે આ દ્રશ્યો જોવા જ મળતા હોય છે, પરંતુ આ વખતે સમય અલગ છે, ચિંતા ઉપજાવે તેવા દ્રશ્યો છે. પરંતુ લોકો આપ જોઈ શકો છો માસ્ક તો પહેરેલું છે, પરંતુ ભીડ હોય ત્યાં ભૂલી જાય. મૌલિક અમારી સાથે જોડાઈ ગયા છે ભદ્રથી, લાલ દરવાજાથી. મૌલિક, પહેલા તો સામાન્ય દ્રશ્યો છે કે દર વર્ષે લોકો આવે છે, આ વખતે પણ આવ્યા છે, પરંતુ કોરોના છે અને કોરોનામાં પણ સાવચેતી કઈ રીતે રાખી શકાય? લોકો તો મનાવશે દિવાળી, સ્વાભાવિક છે મનાવે, પરંતુ આ દ્રશ્યો શું મુશ્કેલીમાં મૂકી શકે છે આપણને?
બિલકુલ, જ્યારે જ્યારે દિવાળી અથવા અન્ય કોઈ તહેવાર હોય છે ત્યારે ખરીદી માટે, સસ્તી ખરીદી માટે લોકો અમદાવાદના જે લાલ દરવાજા વિસ્તારમાં આવેલા ભદ્ર વિસ્તાર છે કે ત્યાં આગળ ખરીદી માટે ચોક્કસથી આવતા હોય છે. હું આપને વિઝ્યુઅલના માધ્યમથી બતાવવા માંગીશ કે અત્યારે હાલ જે આખરની ખરીદી કહી શકાય તે પ્રકાર લોકો જે છે મોટી સંખ્યામાં અહીંયા આગળ ઉમટી પડ્યા હોય છે અને ત્યારે કોરોના મહામારીના પગલે પણ અહીંયા કોરોના ગાયબ થઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે દેખાઈ રહ્યા છે. અમદાવાદના જે ભદ્ર ત્રણ દરવાજા છે ત્યાંથી લઈ ભદ્રકાળીનું મંદિર જે છે તે તમામ રોડ પટ્ટા ઉપર આજે લોકો ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ક્યાંક જે કોરોનાની ગાઈડલાઈન જે છે તે પણ ભૂલાતી હોવાના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. મહત્વનું છે કે કેટલાક લોકો જે છે અહીંયા આગળ ખરીદી કરવા આવનાર તે લોકોએ માસ્ક પહેરેલા નજરે પડી રહ્યા છે, તો સોશિયલ ડિસ્ટન્સનું પાલન અહીંયા નથી થતું, સરેઆમ તેનું ઉલ્લંઘન થતો હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કારણ કે છ ફૂટનું જે અંતર જે છે, દો ગજ કી દૂરી જે સૂત્ર આપવામાં આવ્યું છે તે પ્રકારનું કોઈ પણ અહીંયા આગળ પાલન નથી કરવામાં આવતું, પરંતુ લોકો આખરની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. બીજી તરફ વાત કરીએ તો લોકો જે છે તે તો સોશિયલ ડિસ્ટન્સનું પાલન નથી કરતા, પરંતુ સાથે સાથે અહીંયા જે વેપારીઓ જે છે તે પણ નજીક નજીક ઊભી અને માત્ર ને માત્ર પોતાનો ધંધો રોજગાર જે છે તે સચવાય તે મહત્વનું માની રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. બીજી તરફ કોર્પોરેશન દ્વારા અહીંયા દબાણ માટેની જે ખસેડવા માટેની ગાડી જે છે તે પણ રાખવામાં આવી છે. કેટલીક એસઓપી જે છે તે પણ પોલીસ તરફથી રાખવામાં આવી છે. પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે અને અહીંયા આગળ આવતા લોકોના ખિસ્સા ના કતરાય તે માટેની એલર્ટ પણ રાખી રહી છે. પરંતુ મહત્વનું એ છે કે લોકો જે છે જ્યાં સુધી સતર્ક નહીં થાય ત્યાં સુધી આ તમામ ગાઈડલાઈન જે છે તે નકામી બની રહેશે. કારણ માત્ર એટલું જ છે કે સાચે જ જો કોરોનાને અહીંથી ભગાવો હશે તો પોતાએ જ આ તમામ નિયમોનું પાલન કરવું પડશે અને તમામ ગાઈડલાઈનો જે છે તે અહીંયા આપણે જાતે જ પાલન કરવું પડશે. પરંતુ આ દ્રશ્ય જોતા ચોક્કસથી કહી શકાય છે કે અહીંયા કોરોના લગભગ લોકોમાં ભૂલાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે અને બિંદાસપણે લોકો અહીંયા ખરીદી કરી રહ્યા છે. ત્યારે સવાલ એ છે કે આ જ પ્રકારે જો વાતાવરણ રહ્યું તો આવનારા સમયમાં કોરોનાનું સંક્રમણ જે છે તે વધુને વધુ ફેલાઈ શકે છે અને સંક્રમણ વધુ ફેલાયા બાદ તેનો જે આંકડો જે છે તે પણ એક ચોંકાવનારો આવી શકે તેમ છે. એટલે ચોક્કસથી આ પ્રકારના દ્રશ્યોથી લોકો એક સાવધાની ચોક્કસથી રાખવીની જરૂરી છે, કારણ કે દિવાળી જે છે તે તો મનાવી શકાશે, પરિવાર સાથે મનાવી શકાશે, પરંતુ આ જ પ્રકારના માહોલથી જો દિવાળી જે છે તે બગાડી પણ શકશે.
બિલકુલ બિલકુલ મૌલિક, પરંતુ લોકો ખરીદી તો કરે છે અને લોકોને ઘરાકી પણ થઈ રહી છે.
જનક,
આ એક સારી વાત છે કે ભાઈ ધંધા રોજગાર તો બંધ હતા. પોલીસ તરફથી શું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે આટલી બધી ભીડ છે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે?
બિલકુલ દર વર્ષની જેમ આ વર્ષે પણ કારંજ પોલીસ જે અહીંની સ્થાનિક પોલીસ છે તેના તરફથી એક ચોક્કસ ધ્યાન એ પણ રાખવામાં આવ્યું છે કે મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ ઉમટી પડતા હોય છે ત્યારે કોરોના ગાઈડલાઇન્સનું જે છે પાલન ચોક્કસથી થાય તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. લોકોને એક બાબતની જાણકારી પણ અગાઉ રાખવામાં આવી હતી અને તેનું પણ પાલન કરાવી રહ્યા છે કે અહીંયા ખિસ્સા કાતરું જે વ્યક્તિઓ જે છે તે પોતાના પાકીટ ના મારી જાય તે માટે તકેદારી રાખવા માટે પોલીસ જે છે તે સતત પેટ્રોલિંગ કરી રહી છે અને લોકોને એ વાતની જાણ રાખી રહી છે કે ક્યાંક ખરીદી કરવા જતા જે પોતાનું પાકીટ છે તે અહીંયા મૂકી ના જતા રહે, ક્યાંક બીજી અન્ય જે ચીજ વસ્તુઓ જે છે તે ના ખોવાઈ જાય. અને જો આ તમામ વસ્તુ આપની સાથે બનતી હોય છે તો નજીકનું police station, Karanj police station છે, તેનો સંપર્ક કરવો જોઈએ અને તાત્કાલિક સંપર્ક કરવાથી આ તમામ માહિતી જે છે તે પોલીસ સુધી પહોંચે છે ઝડપીથી અને આરોપીને પકડવા અથવા તો જે બનાવ છે તેને અટકાવવા માટે પોલીસ તમામ બનતા પ્રયત્નો કરતી હોય છે. જનક.
બિલકુલ બિલકુલ મૌલિક, આપણી પાસે ફરીથી આવીશું. આ દ્રશ્યો આમ તો દિવાળી સમયે સામાન્ય વાત છે, પરંતુ શક્ય હોય તો જ ખરીદી કરવા જાઓ, કારણ કે છેલ્લા બે ચાર દિવસથી જે ખબરો સામે આવી રહી છે એ ચિંતા ઉપજાવે તેવી છે. કારણ કે દિવાળી છે, બધા જ લોકો મનાવશે. દિવાળી તમામ લોકોનો તહેવાર છે. અહીંયા નાત જાત ધર્મ કશું જ છે નહીં. આપ જોઈ શકો છો આ દ્રશ્યો, પરંતુ થોડીક થોડીક સાવધાની રાખવી જરૂરી છે.